પણ કપરાડાનો આજથી જ નહીં પણ વર્ષોથી કપરાડાનો મેં પ્રવાસ કર્યો છે અને 20 વર્ષ પહેલાંનું કપરાડા પણ મેં બહુ નજીકથી જોયું છે. ત્યારે રસ્તાઓની કેટલી અસુવિધા હતી, પાવર નહીં હતો, ખેતીની સમસ્યા હતી, પાણીની સમસ્યા હતી. પણ આજે છેલ્લા કેટલા દિવસથી અમે કપરાડાનો પ્રવાસ કરીએ છીએ, ચાહે શહેરી વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય કે પહાડી વિસ્તાર હોય, દરેક જગ્યા રસ્તાથી જોડાયેલું છે. સારામાં સારી રસ્તાની સુવિધા મળી છે, પાવરની સુવિધા મળી છે અને એની સાથે પાણીની પણ જે સમસ્યા હતી એ એસ્ટોલ પરિયોજનાથી આપણે પ્રયાસ ચાલુ કરી દીધા છે અને જે બાકીના કામો હોય નળના એ પણ બહુ જલ્દી આપણે પૂર્ણ કરવાના છે. એ જ રીતે મોદી સાહેબ પણ છેલ્લા 10 વર્ષથી અનેકો વિકાસોના કામ કર્યા છે. જ્યાં પ્રધાનમંત્રી બન્યા એટલે તરત જ એમણે પ્રધાનમંત્રી આવાસ યોજના ચાલુ કરીને પૂરા દેશભરમાં કરોડો લોકોને મફતમાં પોતાના ઘર બનાવી આપ્યા અને એ જ રીતે આપણા વલસાડ જિલ્લામાં પણ લાખો લોકોને પોતાના ઘર બનાવી આપ્યા. એટલું જ નહીં, પહેલાં શૌચાલય કરવા બહાર જવું પડતું અને કેટલી બીમારીઓ અને ઘટનાઓનો ભોગ બનતા, પણ એના માટે પણ મોદી સાહેબ ચિંતિત હતા. એના કારણે જ એમણે પૂરા દેશભરમાં કરોડો લોકોને ઘર ઘર 12,000 રૂપિયા આપીને શૌચાલય બનાવ્યા, ઇજ્જત ઘર બનાવ્યું. માતા બહેનો અહીંયા બેસેલી છે, તમને યાદ હશે કે પહેલાંના જમાનામાં દરેક ઘરમાં ચૂલોથી આપણે રસોઈ બનાવતા હતા. ચૂલામાં રસોઈ બનાવવાની ત્યારે જંગલમાં જઈને લાકડા વીણવા પડે, કલાકો સુધી મહેનત કરવી પડે અને જ્યારે ઘરે રસોઈ બનાવે ત્યારે ધુમાડો અંદર લઈને કેટલી બીમારીઓનો ભોગ બને. પણ મોદી સાહેબ એના માટે પણ ચિંતિત હતા, એટલે જ એમણે ઉજ્જવલા ગેસ યોજના ચાલુ કરી અને એના અંતર્ગત મફતમાં પૂરા દેશભરમાં કરોડો ગરીબો લોકોને મફતમાં એલપીજી ગેસ આપ્યું. એટલું જ નહીં પણ આપણા ગુજરાત સરકાર દર વર્ષે 2 એલપીજી ગેસ મફત આપે છે. પહેલાં જ્યારે આપણે ગરીબ પરિવાર કે આદિવાસી પરિવારમાં કોઈ માંદું પડે અને ખાનગી હોસ્પિટલમાં જવાનો વારો આવે તો લાખો રૂપિયાનો ખર્ચ થઈ જતો હતો. ઘર વેચવું પડે, ઘરેણાં વેચવું પડે, ઘર ગીરવી મૂકવું પડે, ઘરેણાં ગીરવી મૂકવું પડે અને કેટલા ખરાબ એવા પણ લોકો હોય જે એમ કહે કે બીમારીનો ઈલાજ નહીં કરાવતા, આ તો જવાનો છે, ખાલી ખોટા દેવામાં પડી જશે. તો મોદી સાહેબ એના માટે ચિંતિત હતા. એના કારણે જ મુખ્યમંત્રી બન્યા ત્યારથી એમણે મા કાર્ડ લાવ્યા અને 2 લાખ રૂપિયાનું મફત ઈલાજ કરાવવા લાગ્યા. પ્રધાનમંત્રી બન્યા એમાં 5 લાખ રૂપિયા આયુષ્માન કાર્ડ યોજના હેઠળ આપ્યા. એટલું જ નહીં, આપણા ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા 5 લાખ રૂપિયા આપ્યા અને ગુજરાત ભારત દેશનું એકમાત્ર રાજ્ય છે જ્યાં 10 લાખ લગીને પૂરો પૂરો ઈલાજ મફત થઈ છે.
અને તમને યાદ હશે, 2020માં જ્યારે કોરોના આવ્યું અને લોકડાઉન પૂરા દેશ અને દુનિયામાં લાગી ગયું હતું અને જે આપણા નાના ખેડૂતો છે, મજૂરો છે, ગરીબ વર્ગ છે, આદિવાસી વર્ગ છે, એ ઘરે બેસી ગયા હતા. જે લોકો રોજના ખેતી કરે, રોજના મજૂરી કરે, રોજના કમાઈ અને રોજના ખાઈ, એ લોકો ભૂખા રહેવાની નોબત આવવાની હતી. પણ મોદી સાહેબ એમના માટે પણ ચિંતિત હતા. એના કારણે જ મોદી સાહેબે 2020થી પૂરા દેશભરમાં 80 કરોડ લોકોને મફત અનાજ આપવાનું કામ એ આપણા મોદી સાહેબ કરી રહ્યા છે. અને એ જ રીતે આપણા વલસાડ જિલ્લામાં પણ મફત અનાજ આપણા લાખો લોકોને મળે છે. તમને મળે છે ને મફત અનાજ? એ મોદી સાહેબ મોકલે છે દિલ્હી તમારા માટે. એ રીતે એલપીજી ગેસ પણ મોદી સાહેબ મોકલે છે. આયુષ્માન કાર્ડ પણ મોદી સાહેબે તમારા માટે મોકલ્યો છે. કદાચ એવું બની શકે કે આપણા સગાવાળા કદાચ આપણી ચિંતા નહીં કરતા હોય, પણ મોદી સાહેબ દિલ્હીથી તમારા માટે ચિંતિત છે એટલે મોકલે છે. એવી અનેકો કામ મોદી સાહેબે આપણા ગરીબ લોકો માટે, આદિવાસીઓ માટે કર્યા છે. ખાસ કરીને આદિવાસી વિસ્તાર છે અને અમે આવતા આવતા જીતુભાઈ જોડે વાત કરતા હતા અને એમાં વાતોમાં અમે જોયું કે કોંગ્રેસવાળા અહીંયા આવીને કહે છે કે અમે આદિવાસીનો ઉદ્ધાર કરી દઈશું, અમને તમે ચૂંટણીમાં જીતાવશો તો આદિવાસીઓનું સારામાં સારું કામ કરશું. તો ભાઈ, ગુજરાતમાં 45 વર્ષ કોંગ્રેસે રાજ કર્યું તો ત્યારે કેમ આદિવાસીનો ઉદ્ધાર નહીં કર્યો? કોણે રોક્યા હતા તમને? એમણે 45 વર્ષમાં આદિવાસીઓ માટે ખાલી 6000 કરોડ રૂપિયા આપ્યા. કેટલા? 6000 કરોડ. મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા 2001માં, તો આપણા આદિવાસીઓ માટે 15,000 કરોડની જોગવાઈ કરી પંચવર્ષીય યોજનામાં. એની સામે 20,000 કરોડ રૂપિયા ખર્ચ્યા. બીજી પંચવર્ષીય યોજનામાં 45,000 કરોડ રૂપિયા આપ્યા અને સામે 60,000 કરોડ રૂપિયા ખર્ચ્યા. અને હમણાંનું બજેટ જે આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રજૂ કર્યું છે, એમાં 5 વર્ષીય યોજનામાં આપણા આદિવાસીઓ માટે 1 લાખ કરોડનું બજેટ આપ્યું છે. એટલે દર વર્ષે 20,000 કરોડ રૂપિયા એ આપણા આદિવાસીઓ માટે આપણી ગુજરાત સરકાર ખર્ચવાની છે. એના માટે નાની નાની આંગણવાડીઓ, શાળાઓ, રસ્તાઓ, પાવર કનેક્ટિવિટી, દરેક કામ આ બજેટમાંથી થવાના છે. હું પણ તમારી જેમ ગામડાઓમાં રહેતો હતો, ગરીબ પરિવારનું ઘર હતું. આ ઝરી ગામનો હું રહેવાસી હતો, વાંસદાનો. અમારા સરપંચ અહીંયા હાજર છે, એમને પણ ખબર છે હું કેવા ઘરમાં રહેતો હતો. ભણતરની સુવિધા કોંગ્રેસના કાર્યકાળમાં નહીં હતી, એના કારણે મને સુરત જવાની જરૂર પડી અને ત્યાં મેં ભણતર પતાવ્યું મારું. પણ આજે મોદી સાહેબ એના માટે પણ ચિંતિત હતા, એના કારણે જ આદિવાસી એરિયામાં આપણે એકલવ્ય રેસિડેન્શિયલ મોડલ સ્કૂલ બનાવી. મેં જોયું કે આ જ વિસ્તારમાં પણ એકલવ્ય રેસિડેન્શિયલ મોડલ સ્કૂલ બનાવી, એટલે આપણા આદિવાસી છોકરા ત્યાં જ ભણી શકે. અને તમને યાદ હશે કે કોંગ્રેસનો જ્યારે પણ શાસનમાં આવે તો ગાંધી પરિવારના લોકો જ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ પદ પર જાય, પણ આપણા મોદી સાહેબ જે રાષ્ટ્રપતિ પદ કહેવાય એ પ્રધાનમંત્રી પદ કરતાં પણ ઓછું કહેવાય. એમાં રાષ્ટ્રપતિ પદ માટે આપણી આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજીને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ અને ચૂંટણી જીતાવવાનું કામ એ પણ આપણા મોદી સાહેબે કર્યું છે. અને જે કોંગ્રેસના આગેવાન અને કોંગ્રેસના લોકો કહે છે કે અમે આદિવાસીનું બહુ સમર્થન કરીએ છીએ, જ્યારે આદિવાસીની વાત આવે ત્યારે અમારી પાર્ટી પણ ભૂલી જાય છે, તો એ આવે ત્યારે એમને પૂછજો કે આદિવાસી સમાજની મહિલા પહેલી વાર ઇતિહાસમાં રાષ્ટ્રપતિ બનવાની હતી ત્યારે એ ચૂંટણીમાં એ આદિવાસી સમાજના ધારાસભ્યએ આદિવાસી સમાજમાંથી આવતી મહિલા વિરુદ્ધ કેમ વોટ કર્યો એ તમે એમને પૂછજો. એટલે આદિવાસી સમાજના માટે એ લોકો ખાલી વાતો કરે છે, તમને ગેરમાર્ગે દોરાવાનું કામ કરશે. પણ ભારતીય જનતા પાર્ટી ને અમારી સરકાર અને મોદી સાહેબ આદિવાસીઓની માટે હંમેશા વિકાસોના કામ કરે છે. અમે તમારા જલ, જમીન ને જંગલના દરેક પ્રશ્નોનું નિરાકરણ કર્યું છે. મોદી સાહેબ જ હતા જેમણે વાંસદા અંતર્ગતથી તમારા જમીન હક આપવાનું ચાલુ કર્યું હતું. એ કામ આજ લગીને ચાલુ છે અને આગળ પણ તમારી કોઈ એવા પ્રશ્નો હોય તો અમે નિરાકરણ કરશું. અમે જે વિકસિત ભારત અંતર્ગત વિકસિત વલસાડની કલ્પના કરી છે, એ જ રીતે વિકસિત કપરાડા પણ અમે બનાવવાના છે. અહીંયા જ સારામાં સારી ભણવાની સુવિધા, રોજગારની સુવિધા, ચિકિત્સાની સુવિધા અને સારામાં સારો ઉત્તમ વિકાસ અમારી સરકારે કર્યો છે. એને આગળ ધપાવવાનું કામ અમે કરવાના છે. પણ અમે વિકાસ કરશું, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા કટિબદ્ધ છે કે અમે પ્રકૃતિને જરા પણ વિનાશ થવા દેવાના નથી. એટલે તમે એકદમ સુનિશ્ચિત થઈ જાઓ ને કોઈ પણ આવી વાતોમાં આવતા નહીં. અને છેલ્લી મારી એ જ પ્રાર્થના અને અપીલ છે કે ધવલ પટેલ તો તમારો દીકરો છે, આદિવાસી ભાઈ છે અને નાનો કાર્યકર્તા છે. આ ચૂંટણી ધવલ પટેલની નથી, આ ચૂંટણી આપણા મોદી સાહેબની ચૂંટણી છે. આ ચૂંટણી દેશના ભવિષ્ય અને વિકાસની ચૂંટણી છે. મોદી સાહેબે છેલ્લા 10 વર્ષમાં અનેકો કામ આપણા દેશ માટે કર્યા છે. આપણને મફતમાં અનાજ આપ્યું છે, મફતમાં એલપીજી ગેસ આપ્યું છે, મફતમાં શૌચાલય આપ્યું છે, મફતમાં આયુષ્માન કાર્ડ યોજના આપી છે. એવા અનેકો સ્કીમ, વિધવા સહાય હોય, લાડલી બહેન યોજના હોય, સ્કોલરશીપ હોય, સ્કીમો ગણાવતા ગણાવતા આપણને રાત થઈ જશે. એટલા બધા લાભો આપણને આપ્યા છે અને દરેક ઘરમાંથી લાભાર્થીઓ આપણને મળશે. તો આ સમય છે મોદી સાહેબનો ઋણ ચૂકવવાનો. એમને આપણે વધુમાં વધુ મતદાન કરીને આપણે એમને આશીર્વાદ આપવાનો એ સમય છે. એટલે આપણે બધા આ જિલ્લા પંચાયત અંતર્ગત આવતા જેટલા પણ લોકો હોય એ 7 તારીખે આપણે પૂરેપૂરું મતદાન કરાવીએ અને મોદી સાહેબને મોટી માર્જિનથી જીતાડીએ. અને છેલ્લી મારી એ જ પ્રાર્થના અને અપીલ છે તમને બધાને કે તમે 32 દિવસ બાકી છે આ ચૂંટણીના, 7 મહિના 32 દિવસ બાકી છે. તમે બધા ભારતીય જનતા પાર્ટીના સમર્થક છો, મોદી સાહેબના સમર્થક છો, અમારા કાર્યકર્તા છો. તમે ખાલી 32 દિવસ કામ કરો, હું અને મારી ભારતીય જનતા પાર્ટીની ટીમ તમારા માટે 5 વર્ષ કામ કરવાના છે. અને તમારા આશીર્વાદ અને સમર્થનથી જ્યારે આ દીકરો દિલ્હી જશે અને કનુભાઈ દેસાઈની આગેવાની હેઠળ, માર્ગદર્શન હેઠળ જ્યારે અમે આખા વિસ્તારનો વિકાસ કરશું, ત્યારે ગુજરાતમાં અને દિલ્હીમાં આ વિસ્તાર માટે સારામાં સારું ફંડ અને સારામાં સારું બજેટ આપવાનું કામ એ અમે કરવાના છે. તો તમે બધા આજથી ને હમણાંથી જ લાગી જાઓ, દરેક લોકોનો સંપર્ક કરો, દરેક મિત્રનો સંપર્ક કરો, દરેક કુટુંબના લોકોનો સંપર્ક કરો, દરેક ફળિયામાં સંપર્ક કરો. કોઈ પણ લોકો બાકી નહીં રહી જાય. તમને ખબર હોય કે કોંગ્રેસનો કટ્ટર કાર્યકર્તા છે, સમર્થક છે, છતાં પણ એને વાત કરો. મોદી સાહેબે જે છેલ્લા 10 વર્ષમાં કામ કર્યું એની વાત કરો. 10માંથી 3 પણ આપણી તરફ આવી ગયો તો આપણે આ કપરાડા વિધાનસભા 60થી 70 હજાર માર્જિનથી જીતશું, વલસાડ લોકસભા 5 લાખની માર્જિનથી જીતશું અને મોદી સાહેબને ત્રીજી વાર 400 સીટ સાથે પ્રધાનમંત્રી બનાવવાના છે આપણે. બરાબર છે? તો બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.